હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સાબુદાણાની ખીચડી બનાવીશું. ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે બે કપ સાબુદાણાને બે કલાક માટે મેં પલાળી અને આપણે એને પંખા નીચે કોરા કરી લેવાના છે, છાપા નીચે રાખીને અડધી કલાક માટે. એક નંગ બટેકું કાચું જ લીધેલું છે. આ રીતે આપણે ઝીણું કટિંગ કરવાનું છે એનું. એક નંગ ટમેટું, આપણે આમાં ટમેટાનો વઘાર કરીશું. મીઠો લીમડો, મોરું મરચું વઘાર માટે, રાઈ અને જીરું, એક ટીસ્પૂન હળદર, ખટાશ માટે લીંબુ, સ્વાદ અનુસાર મીઠું, હિંગ અને નાના બે ચમચા જેટલું તેલ લીધેલું છે. તેલ આપણે ગરમ મૂકેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ અને જીરું એડ કરશું. ત્યારબાદ મીઠો લીમડો એડ કરશું. એડ કરેલું. ત્યારબાદ હિંગ એડ કરશું. અને બટેકા એડ કરી દઈશું. બે મિનિટ પાકવા દઈશું. તો આપણે પાંચ મિનિટ જેવું થયું છે ને બટેકા એકદમ સરસ ચડી ગયા છે. આ રીતે આપણે બટેકાનું કટિંગ ઝીણું અને પાતળું કરેલું હશે તો ચડતા વાર નહીં લાગે. ત્યારબાદ ટમેટા એડ કરશું. ત્યારબાદ હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે બધી વસ્તુ એકદમ સરસ પાકી ગઈ છે, તો આપણે સાબુદાણા એડ કરી એકદમ સરસ આ રીતે આપણે છૂટી તૈયાર થાય છે. કમસે કમ આપણે આને બે કલાક તો સાબુદાણાને પલાળવા જરૂરી છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.